યુટ્યુબમાં ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે કેટલા વ્યૂઝ હોવા જોઈએ અને કેટલી મિનિટની વિડીયો હોવી જોઈએ અને કેટલી મિનિટ સુધી લોકો જોવે તો આપણા ચાર હજાર વોચ ટાઈમ પૂરા થાય છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને તમારી કોમેન્ટના જવાબ માટે આપણી નવી ચેનલ ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તો ખાસ એમાં જઈને કોમેન્ટ કરજો, તો તમારી ચેનલની મુલાકાત પણ મિત્રો આપણે સો ટકા કરીશું. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, ચાર હજાર વોચ ટાઈમ બનાવવા માટે કેટલા વિડીયો બનાવવા પડે, કેટલી મિનિટના વિડીયો બનાવવા પડે, કેટલા વ્યૂઝ આવવા પડે, અથવા આપણી જે વિડીયો યુટ્યુબની અંદર આપણે અપલોડ કરીએ મતલબ તો કેટલી મિનિટના કેટલી મિનિટ સુધી લોકો જુએ તો આપણા ચાર હજાર વોચ ટાઈમ પૂરા થાય છે અને સબસ્ક્રાઈબ પણ કઈ રીતે પૂરા થાય છે. તો વિડીયોમાં મિત્રો ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને એક વિડીયોના માધ્યમથી તમને બધી માહિતી તમને આપવાનું છું કે એક જ વિડીયોની અંદર કદાચ આટલા તમને કદાચ વ્યૂઝ મળે તો તમારા ચાર હજાર વોચ ટાઈમ પૂરા થાય કે નહીં, સબસ્ક્રાઈબ પૂરા થાય કે નહીં, એની બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું અને વિડીયોમાં કેટલા વ્યૂઝ આવવા જરૂરી છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે મિત્રો, કારણ કે લોકો શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય છે તો એમનો વોચ ટાઈમ એડ નથી થતો. તો મિત્રો, યુટ્યુબની અંદર લોંગ વિડીયોનો ક્રાઇટેરિયા અલગ છે અને શોર્ટ વિડીયોનો ક્રાઇટેરિયા અલગ છે. પણ જે લોકો લોંગ વિડીયો અપલોડ કરે છે તો કદાચ તમારી કોઈ વિડીયો એવી ચાલી જાય જેમાંથી મિત્રો આપણે વોચ ટાઈમ મેળવવો છે, તો કમસે કમ મિનિમમની વાત કરીએ કે બધા વ્યૂઝની વાત કરીએ તો આપણી ચેનલની અંદર કેટલા વ્યૂઝ આવવા જરૂરી છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો અહીંયા આપણી ચેનલને મેં ઓપન કરી છે ને એક વિડીયો મેં તમારી સામે લાવેલી છે જે એસટી બસ ગુજરાત કરીને છે. આપણી યુટ્યુબ ચેનલમાં જઈને તમે ચેક કરી લેજો, જેની અંદર આપણે વ્યૂઝ આવેલા છે એક જોઈ શકો છો મિત્રો, બે લાખ છપ્પન હજાર ત્રણસો ને એકત્રીસ, બરાબર. તો મિનિમમ છે બે લાખ છપ્પન હજાર, એટલે કે સમજી લો કે અઢી લાખ વ્યૂઝ આવેલા છે. હવે તમારી કોઈ વિડીયો અઢી લાખ ચાલી જાય છે તો અઢી લાખ વ્યૂઝમાંથી આપણા ચાર હજાર વોચ ટાઈમ બને કે નહીં, એક હજાર સબ્સ્ક્રાઈબ બને કે નહીં, એ બહુ જાણવું જરૂરી છે. કેટલી મિનિટની વિડીયો હોવી જોઈએ. તો થોડોક બેકઅપ નીકળી આવું તો આપણી આ વિડીયો કેટલી મિનિટની છે, પૂરેપૂરા આઠ મિનિટની આ વિડીયો છે આપણી, બરાબર. તો આઠ મિનિટની વિડીયો છે જેમાંથી મને અઢી લાખ વ્યૂઝ મળેલા છે. તો અહીંયા જોવાના સમય કલાકો આપ જોઈ શકો છો મિત્રો, જોવાના સમય કલાકો કેટલા છે અહીંયા સાત હજાર થઈ ગયા છે. આપણે તો ચાર હજારની જરૂર છે, મિનિમમ છે મિત્રો. કેટલી મિનિટ સુધી લોકોએ આપણી આ વિડીયો જોઈ છે એ પણ મહત્ત્વની વાત છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી જો આપણા માટે અઢી લાખ જરૂરી છે કે નહીં અને કયા વિડીયોમાં જરૂરી નથી એ બધી માહિતી તમને સમજાવવાનો છું. તો અહીંયા સબસ્ક્રાઈબની વાત કરીએ તો ઓલરેડી છત્રીસો સબસ્ક્રાઈબ મળી ગયા છે માત્ર એક જ વિડીયોની. અને હવે અહીંયા એન્ગેજમેન્ટની મિત્રો વાત કરીએ તો અહીંયા જોવાનો સમય કેટલો છે મિત્રો? આઠ મિનિટની વિડીયો છે, એમાંથી લોકોએ એક પિસ્તાલીસ મતલબ એક મિનિટને પિસ્તાલીસ સેકન્ડ સરેરાશ જોયું છે, બરાબર. હવે હું અહીં એક બીજી વિડીયો લાવું છું જેમાં થોડા વ્યૂઝ છે, એક જ લાખ વ્યૂઝ છે, તો આપણે એનો પણ વોચ ટાઈમ ચેક કરી લઈએ અને એની અંદર જે સબસ્ક્રાઈબ છે એ પણ આપણે ચેક કરી લઈએ, જેના માધ્યમથી તમને ખબર પડે મિત્રો. તો આપ જોઈ શકો છો એક લાખને ઓગણીસ હજાર મતલબ વ્યૂઝ આવેલા છે. તો એની અંદર વોચ ટાઈમ કેટલો છે? ચોત્રીસો વોચ ટાઈમ આવી ગયો છે, મતલબ ચાર હજારમાં આપણે છસો કલાક ઘટે છે. તો હવે આ વિડીયોના માધ્યમથી તમે જાણી લો કે આ વિડીયોમાં એક લાખ ઓગણીસ હજાર વ્યૂઝ છે, તો મિનિમમ દોઢ લાખ વ્યૂઝ તમારા એક વિડીયોની અંદર કમસે કમ સારામાં સારા આવી જાય છે, તો તમારા ચાર હજાર વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય છે. એ પણ લોંગ વિડીયો, કેટલી મિનિટની વિડીયો હોવી જોઈએ? એ પણ સાડા આઠ એટલે કે નવ મિનિટની વિડીયો છે. અને એમાંથી સરેરાશ જોવાના સમયની મિત્રો વાત કરીએ તો લોકોએ કેટલું જોયું છે એ પણ આપણે ચેક કરી લઈએ, જેના માધ્યમથી આની અંદર ચોત્રીસો વોચ ટાઈમ આપણો બન્યો છે. તો જોઈ લો, આની અંદર પણ જોવા જોવાનો સરેરાશ સમયગાળો છે એક પિસ્તાલીસ. તો મિનિમમ એક પિસ્તાલીસ મિત્રો સમય થવો જોઈએ, આઠ મિનિટથી નવ મિનિટની વિડીયો હોવી જોઈએ અને લાખથી દોઢ લાખ વ્યૂઝ આવવા જોઈએ, તો તમારા ચાર હજાર વોચ ટાઈમ કમ્પ્લીટ અહીંયા આ વિડીયોના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. અને તમારું જે આપણે સબસ્ક્રાઈબની વાત કરીએ તો સબસ્ક્રાઈબ પણ આની અંદર સત્તરસો મળી ગયા છે. તો મિત્રો વિડીયોના માધ્યમથી તમને ખબર પડી જશે કે વ્યૂઝની મિત્રો આ એક વિડીયોની મેં તમને વાત કરી છે, પણ મિનિમમ તમારા બધા વિડીયોના વ્યૂઝની આપણે વાત કરીએ તો બધા ટોટલ વ્યૂઝમાં તમને કદાચ અઢીથી ત્રણ લાખ વ્યૂઝ થઈ જાય છે, મતલબ લોંગ વિડીયોના, તો પણ તમારા ચાર હજાર વોચ ટાઈમ તો મિત્રો પૂરા થઈ જશે. પણ જોવાનો સરેરાશ ટાઈમ મિત્રો છે ને એક મિનિટથી ઉપર હોવો જોઈએ. જો એક મિનિટથી ઉપર તમારો જોવાનો સરેરાશ ટાઈમ છે તો કમ્પ્લીટ તમારા વોચ ટાઈમ થઈ જવાના છે. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યૂઝ તો વધારે હોય છે પણ ખાલી ક્લિક બેક કરેલું હોય છે, જોવાનો સરેરાશ ટાઈમ નથી હોતો, તો આપણો વોચ ટાઈમ બનતો નથી. તો આ વિડીયો તમને મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ ટેકનિકલ જય ગોગા વ્લોગ્સમાં કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટના રિપ્લાય તમને વિડીયો દ્વારા મળી જશે મિત્રો.